આજે આપણે મૂળાક્ષરની સરસ મજાની રમત રમવાની છે. જે મૂળાક્ષર ઓળખવામાં અથવા બોલવામાં જે બાળક કચાશ રહી જાય છે બાળકને, તે આપણે મૂળાક્ષર રમત દ્વારા અને મોઢાના હાવભાવ અને આ શરીરના અંગો બતાવીને આપણે મૂળાક્ષર બાળકોને બોલતા શીખવીશું. તો આજે આપણે મૂળાક્ષરની સરસ મજાની રમત રમીએ છીએ. તો તમે બધા રમવા માટે તૈયાર છો?
ઊભા રહેજો, રોકા.
Very good. બધાએ બહુ સરસ રીતે આપણા મૂળાક્ષર બોલ્યા છો. બધાને આવડી ગયા ને? આવી રીતે પાછી શું બોલે છે? સરસ, બધાને વેરી ગુડ. બધા બહુ સરસ રીતે બોલ્યા છે. આપણે મૂળાક્ષર ન થી ડ, અણ બધા બોલ્યા ને, તો બધાને હવે આવડી ગયા ને? હવે આવી.